મતદારોને લઈને સતત કેટલાક પક્ષો વચ્ચે હુંસાતુસીનો માહોલ જોવા મળતો હોય છે. તેવામાં તાજેતરમાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા કેટલીક વોટ ચોરી પકડી પાડવામાં આવી છે અને તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે ભાજપ પક્ષ દ્વારા આ વોટ ચોરી કરવામાં આવી છે. તે અંતર્ગત આજરોજ કચ્છ જિલ્લામાં કોંગ્રેસી નેતાઓ તેમજ કાર્યકર્તાઓ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસી નેતા સાથે તેમજ કોંગ્રેસી ઉચ્ચ કાર્યકર્તા સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે બિહારમાં હવે ટૂંક સમયમાં જ ચૂંટણી યોજાનાર છે, ત્યારે બિહારના મતદાર યાદીમાંથી આશરે 65 લાખ જેટલા નામ કમી કરી દેવામાં આવ્યા છે, તેની પાછળનું કારણ શું છે? આ અંગે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવામાં આવી છે તો ચૂંટણી પંચ દ્વારા પણ યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવી, બલકે તે ભાજપનો પક્ષ લઈ રહી છે. આ સાથે જ તેઓ જણાવી રહ્યા છે કે જે પણ મતદાર યાદી છે તે ડિજિટલ વેબસાઇટ પર મૂકવામાં આવે, જેના થકી દરેકે દરેક લોકો આ મતદાર યાદીને જોઈ શકે અને એક પારદર્શકતા કેળવાય તે રીતે કામગીરી કરવા કોંગ્રેસ પક્ષ દ્વારા માંગ કરવામાં આવી હતી.
વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર! શરમ કરો ભાઈ, શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, મોદી સરકાર શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો. વોટ ચોર, વોટ ચોર! આપણે સમગ્ર દેશ અત્યારે જાણે છે કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીજી જે આ ભાજપની સરકાર મતની ચોરી કરી અને સત્તા ઉપર આવેલ છે, તમામ આધાર પુરાવો સાથે ચૂંટણી પંચને આમની જાણ કરી છે, તેમ છતાં ચૂંટણી પંચ લાજવાને બદલે ગાજે છે. અત્યારે જ્યારે સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી ચૂંટણી પંચને કે બિહારમાં જ્યારે 1-2 મહિના જ બાકી છે ચૂંટણીઓના અને 65 લાખ નામ મતદાર યાદીમાંથી કમી કરી નાખ્યા, આનું કારણ શું? એટલે આમ કરીને ચૂંટણી પંચ અત્યારે મોદી સરકારને મદદ કરી રહી છે. એમની મદદથી આ મોદી સરકાર કેન્દ્રમાં સરકાર બનાવી રહી છે, જુદા જુદા રાજ્યોમાં પણ સરકાર બનાવી રહી છે, ત્યારે કોંગ્રેસની એક જ માંગ છે કે તમે ખરેખર જે ડિજિટલ યાદી છે તમે વેબસાઇટ ઉપર તમે એમને જાહેર કરો, જેથી લોકો જોઈ શકે કે ક્યાં બોગસ નામો, ખોટા નામો. અત્યારે આપણે આપણા જિલ્લાની જો વાત કરીએ તો આપણા જિલ્લામાં પણ ઘણી જગ્યાએ બબે નામ લોકો ધરાવે છે, ખૂબ બોગસ નામો છે. અને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે 5 વાગ્યાની પછી જે મતોની ટકાવારી એકદમ વધી જાય છે. એનો મતલબ એ થયો કે આ ભાજપવાળા બોગસ મતદારો મતપેટીમાં રાખે છે, ઈવીએમમાં રાખે છે અને જેને લઈને એ સત્તા મેળવે છે. તો અત્યારે આ લોકતંત્રને બચાવવું હશે, લોકશાહીને બચાવવું હશે તો આપણે ચૂંટણી પંચને પારદર્શકતા લાવવી પડશે. અને જે રીતે પહેલાં ચૂંટણી પંચ એક નિષ્પક્ષીય રીતે કામ કરતું હતું અને એમની જે નિયુક્તિના જે પ્રકાર હતા એમાં પણ આ સરકાર બદલાવ લાવી છે. પહેલાં આપણે જોઈએ કે લોકસભાના પ્રતિપક્ષના નેતા, સુપ્રીમ કોર્ટના એક જજ અને એમની કમિટી ચૂંટણી પંચની નિયુક્તિ કરતી. જ્યારે અત્યારે સરકાર ઈચ્છે એને એક પ્રતિનિધિ મૂકી અને પોતાના માનીતા લોકોને ચૂંટણી પંચના સર્વોચ્ચ પદ ઉપર મૂકે છે અને આમ કરીને તેઓ ભાજપવાળા ચૂંટણી પંચના મારફતે જુદી જુદી ચૂંટણીઓ જીતી રહ્યા છે. ખરેખર જે મતદારો, સાચા મતદારો છે એ લાઇનમાં ઊભા રહે છે, મહેનત કરે છે, પરંતુ એનો મત નિષ્ફળ જાય છે એટલા માટે કે જ્યારે ખોટા મત પડતા હોય ત્યારે જે સાચો મતદારો છે, જે એમનો અધિકાર છે એ ઝૂંટવાઈ જાય છે, એ ઈચ્છે છે એ પ્રતિનિધિ ચૂંટાઈને નથી આવતા. અને અત્યારે સમગ્ર દેશમાં આપણે જોયું કે ઘણી વખત આપણને એવું લાગે કે આપણે હરિયાણાને મહારાષ્ટ્રની આપણે ચૂંટણીઓ જોઈ, કોઈ પણ સર્વે એજન્સી એવું નહોતું કહેતા, media, print media, electric media, કે બંને જગ્યાએ કોંગ્રેસની સરકાર બનશે, ખાલી બનશે નહીં પરંતુ પૂર્ણ બહુમતી સાથેની બનશે. આવા બધા સર્વે રિપોર્ટ હોવા છતાં ત્યાંના આખા પરિણામો જ્યારે વિપરીત આવ્યા ત્યારે આની તપાસ કરવામાં આવી અને આધાર પુરાવા સાથે ચૂંટણી પંચને આપ્યા કે ખરેખર તમે ક્યાં કઈ જગ્યાએ કેવી રીતે બોગસ મતદાર યાદીઓ બને છે, એના તમામ આધાર પુરાવા આપવા છતાં હવે ચૂંટણી પંચ એવું કહે છે રાહુલજીને ધમકીની ભાષામાં કે તમે એફિડેવિટ કરો. એફિડેવિટ તો ભાઈ ચૂંટણી પંચે કરવાનું હોય કે અમે હવે ક્યાંય પર ખોટું મતદાન નથી થયું, ખોટા નામો નથી. જો ખરેખર ચૂંટણી પંચ સાચા હોય તો એમને પોતાને એફિડેવિટ કરીને સુપ્રીમ કોર્ટને સોંપવું જોઈએ. પરંતુ જો આ ખાટલે મોટી ખોટ કે બોગસ યાદીઓ છે આ દેશમાં લોકતંત્રને ખૂબ અત્યારે આ સરકાર દોડીને પી ગઈ છે અને જેનકેન પ્રકારે ગેરકાનૂની રીતે અત્યારે પોતાની સરકાર બનાવી રહી છે. ત્યારે આજે સમગ્ર દેશમાં લોકો સુધી અમારે આ સંદેશો પહોંચાડવાનો છે કે દેશમાં જો આપણે લોકશાહી બચાવવાની હશે તો લોકતંત્ર બચાવવાનું હશે તો સાચી મતદાર યાદીઓ બને, બોગસ મતદારો છે એ હટે. અને અમે પુરાવા સાથે અમે પણ આપવા તૈયાર છે આપણા કચ્છ જિલ્લામાં કે મેં પહેલાં પર કીધું અને હજી જો ચૂંટણી પંચ કહેશે તો અમે એને પુરાવા આપવા તૈયાર છે કે 1 લાખ જેટલા મતદારો કચ્છમાં પણ બોગસ નામો છે અથવા તો અહીંયાથી શિફ્ટિંગ થઈ ગયા છે એવા પણ નામો હજી અહીંયા કરીને મતદાર યાદીઓમાં છે. તો આ ભાજપ આનો ફાયદો ઉઠાવે છે અને ચૂંટણીઓ જીતે છે. તો આપણે બધાએ ભેગા મળી મીડિયાના મિત્રોને પણ હું કહું છું કે દેશની પ્રજા સમક્ષ એક સાચો સંદેશ જાય, સાચી હકીકત જાય કે ચૂંટણી પંચ કઈ રીતે નિષ્પક્ષીય રીતે નહીં પરંતુ મોદી સરકારના અહેસાન હેઠળ અત્યારે કામ કરી રહી છે. અત્યારે ચૂંટણી પંચના વડા કોણ છે આપણે બધા જાણીએ છીએ કે જેમને અમિત શાહના એક સમયના એના કાર્યાલયના મેન મુખ્ય સચિવ હતા, એને આજે આપણે ચૂંટણી પંચમાં એને મૂક્યા છે. તો એ કોનું કામ કરવાના છે? અત્યારે ભાજપના ઇશારે જ ચૂંટણી પંચ કરી રહ્યું છે. અને અમારી આ લડાઈ જ્યાં સુધી આપણે ચૂંટણી પંચ ઉપર ભરોસો અને વિશ્વાસ નહીં બેસે ત્યાં સુધી અમારી આ લડાઈ ચાલુ રહેશે. આભાર.